છોટાઉદેપુરના દિગ્ગજ નેતા, કોંગ્રેસના પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાને રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવાએ આજે કમલમ ગાંધીનગર ખાતે કેસરીયો ધારણ કર્યો છે. કોંગ્રેસનો સાથ છોડીને તેઓ ભાજપમાં જોડાયા છે. ત્યારે પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાથે આપણે વાત કરવા જોડાયા છું. સુખરામભાઈ, ખાસ કરીને આજે નારણભાઈ રાઠવા કોંગ્રેસનો હાથ છોડ્યો છે, તેમનો પુત્ર સંગ્રામસિંહ રાઠવાએ પણ કોંગ્રેસનો હાથ છોડ્યો, આ બાબતે આપ શું કહેશો?
તમે નિર્ભય ચેનલમાંથી આવો છો ને, એટલે હું નિર્ભય થઈને જવાબ આપીશ, એની ચિંતા નહીં કરતા. કોંગ્રેસ હંમેશા લોકોના દિલમાં રહેલી છે. નાનામાં નાનો, ગરીબમાં ગરીબ માણસ કોંગ્રેસને ચાહતો હોય છે. સુખરામ રાઠવા પણ કોંગ્રેસ છોડીને જાય તો ગામડાનો કાર્યકર સુખરામ રાઠવાની પાછળ નહીં આવે. નારણભાઈ રાઠવા સાહેબ એમના અંગત કારણોસર કદાચ ગયા હશે ભાજપમાં, તો એમની સાથે કોઈ કોંગ્રેસના માણસો નહીં જાય. હા, મિત્ર મંડળ કદાચ હશે તો મિત્ર મંડળવાળા જાય. આ જે પરિણામ જે આવ્યું અને એ પરિણામ અણધારી આવ્યું છે, અમારા માટે આત્મખોજ કરવાનો આ દિવસ છે કે અમારી ક્યાં ભૂલ થઈ અને આ ભૂલને કારણે નારણભાઈ રાઠવા ભાજપ જોઈન કર્યું છે. કોઈ દિવસ ચર્ચા નથી થઈ મન દુઃખની. અમે દિલ્હી પણ સાથે હતા અને દિલ્હીમાં પણ અમે કીધું કે નારણભાઈ રાઠવા સાહેબને તમે ઉમેદવારો બનાવો, એને અમે મદદ કરશું, સાથે જ હતા. પણ મનમાં કંઈક રહી ગયું હોય અથવા તો અત્યારે દેશમાં ભારતીય જનતા પક્ષવાળા એક વત્તા એક બે કરવા માટે પ્રયત્ન કર્યા છે અને કોઈક ને કોઈક દબાણ લાવીને કોંગ્રેસના માણસોને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એવું કદાચ બન્યું હોય એમ હું પોતે માની શકું છું.
ખાસ કરીને નારણભાઈ, એ સુખરામભાઈ, નારણભાઈ અમુક કેટલીક વખત એવા નિવેદનો આપ્યા કે મારે લોકસભા નથી લડવી, મારે લોકસભા નથી લડવી, પરંતુ લાગે છે એવું કે પહેલાંથી જ એમણે મન બનાવ્યું હોય કે મારે કોંગ્રેસ છોડવી જ છે, એવું ક્યાંક ને ક્યાંક માની શકાય ખરું?
એ પત્રકારોની ખોજનો વિષય છે. તમે મને શું કામ પૂછો છો? તમે બધા કાયમ માટે ઇન્ટરવ્યૂ લેવા જતા હશો ત્યારે તમને એમના હાવભાવ, એમનો જવાબ, એના પરથી તમે અનુમાન કરી શકતા હશો.
ખાસ કરીને સુખરામભાઈ, જે ગઠબંધન થયું છે, ગઠબંધનને લઈ હવે ટૂંક સમયમાં એટલે કે થોડાક સમયમાં ન્યાય યાત્રા પણ બોડેલી ખાતે આવવાની છે, એટલે નારાયણભાઈ રાઠવાએ તો કોંગ્રેસનો હાથ છોડી દીધો, હવે એમની ખોટ પણ થશે, તો આ કાર્યક્રમને સફળ સુખરામભાઈ કે કોંગ્રેસના કાર્યકર્તાઓ કેવી રીતે બનાવશે?
છોટા ઉદેપુર જિલ્લામાં નારણ રાઠવાઓ, સુખરામ રાઠવાઓ, અર્જુન રાઠવાઓ, સોમભાઈ રાઠવાઓ, શશીભાઈ રાઠવાઓ ઘણા પડ્યા છે કોંગ્રેસના, અને એ ન્યાય યાત્રાને સફળ બનાવવા માટે તમામ ભેગા થઈને પ્રયત્ન કરશે. અમે આ જિલ્લામાં રાહુલજી જ્યારે આવતા હોય તો નારાયણભાઈ સાહેબનો ખાલીપો નહીં પડવા દઈએ.
જે ન્યાય યાત્રા બોડેલી ખાતે આવવાની છે, ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર એટલે કે આપ પાર્ટીના ચૈતર વસાવા, તેઓને પણ આમંત્રણ પાઠવવામાં આવશે અહીંયા બોડેલી ખાતે બોલાવવા માટે?
એ અમારી પ્રદેશ સમિતિ અને એઆઈસીસી નક્કી કરશે. અમે પહેલે જ, તમને ખ્યાલ હોય તો પહેલે જ કીધું હતું કે ચૈતર વસાવા એક સારા કાર્યકર છે અને એને ટેકો જાહેર કરવો જોઈએ, અને આખરે ગઠબંધનમાં આ નક્કી થયું છે. મેં પહેલે જ કીધું તેમ એઆઈસીસીના અમારા વડીલો, પીસીસીના વડીલો અને આપ પાર્ટીના વડીલોને હું અભિનંદન આપું છું કે એમણે દીર્ઘદ્રષ્ટિ રાખીને ગુજરાતમાં બેઠકો કેટલી જીતવી ગઠબંધન થકી એ એમણે વિચારીને કર્યું છે, એટલે હું એમને અભિનંદન આપું છું, સ્વીકારું છું.
બિલકુલ, આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા. તેઓ સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે. સુખરામભાઈ રાઠવા જણાવી રહ્યા છે કે આવનારી દિવસોમાં જે બોડેલી ખાતે જે ન્યાય યાત્રા, રાહુલ ગાંધીની ન્યાય યાત્રા આવવાની છે, તેને સફળ બનાવવા સફળ બનાવવાનો જે કાર્યક્રમ છે તે તમામ કાર્યક્રમોની તેઓ તૈયારીઓ દર્શાવી રહ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવશે તેવું સુખરામ રાઠવા જણાવી રહ્યા છે. રફીક મકરાણી, Nirbhay News, છોટાઉદેપુર.